દિલ્હીની એમ્સ દ્વારા આયોજિત INI-CET 2024, એટલે કે Institute of National Importance Combined Entrance ટેસ્ટના જાહેર કરાયેલા રિઝલ્ટમાં Ahmedabadનો વિદ્યાર્થી હિત માણવરે ઓલ ઇન્ડિયા લેવલ પર પ્રથમ રેન્ક મેળવ્યો છે. એમબીબીએસ મેડિકલ પછીના ઉચ્ચ અભ્યાસને લગતા એમડી એમએસ કોર્સમાં પ્રવેશ માટે લેવાયેલી આ એન્ટ્રન્સ ટેસ્ટ એમબીબીએસ ઇન્ટર્નશીપ પૂર્ણ કરનારા 80,000 વિદ્યાર્થીઓએ આપી હતી, જેમાં ગુજરાતી માધ્યમમાં કાંકરિયાની દીવાન બલ્લુભાઈ સ્કૂલમાં શાળાકીય અભ્યાસ પૂર્ણ કરનાર અને બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થી હિત સંજય મણવરે પ્રથમ રેન્ક મેળવ્યો છે. સૌથી રસપ્રદ બાબત એ રહી છે કે તેણે માતૃભાષામાં ગુજરાતીમાં શાળાકીય શિક્ષણ મેળવીને આ સિદ્ધિ મેળવી છે. હિત મણવર નવી દિલ્હીની એમ્સમાં એમડી મેડિસિન કોર્સમાં પ્રવેશ મેળવવા માંગે છે અને ત્યારબાદ Ahmedabadમાં તબીબી ક્ષેત્રે આગળ વધવા માંગે છે. તમને જણાવી દઈએ કે INI-CETના રિઝલ્ટ આધારિત મેરિટના આધારે ભારતમાં નવી દિલ્હીની એમ્સ, પીજીઆઈ ચંદીગઢ, જેપીએમઈઆર પોંડિચેરી, એનઆઈએમએચએએનએસ બેંગ્લોર સહિતની સંસ્થાઓમાં પ્રવેશ મેળવી શકાશે.